ગુજરાતના મહેસાણામાં શ્રી દોલતરામજી બાપુ નોરતાધામ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિને લઈ WHO તેમજ અનેક સંસ્થા દ્વારા સન્માનિત કરાયા. મહેસાણાના નોરતા ગામે શ્રી દોલતરામજી બાપુનો આશ્રમ આવેલો છે, જ્યાં કોરોના કાળ તેમજ અનેક આફતો દરમિયાન અહીં મહંત દ્વારા માનવની સુવાસ કાયમી રહી જાય તેવી કામગીરી કરવામાં આવી હતી. આ વિશિષ્ટ કામગીરીને લઈ WHO દ્વારા પણ પ્રમાણપત્ર આપી બાપુને સન્માનિત કરાયા હતા. તેમજ આવી લોકોના હૃદયને સ્પર્શી જાય તેવી અનેક કામગીરી દોલતરામજી બાપુના દ્વારા કરવામાં આવી છે. નોરતાધામ ખાતે પૂનમ તેમજ રામનવમી જેવા ધાર્મિક પર્વ પણ ગ્રામજનો તેમજ પધારેલા યાત્રિકો માટે અહીંના વિશાળ ભોજનાલયમાં નિઃશુલ્ક મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. આ તકે એક ખાસ મુલાકાત દરમિયાન બાપુએ અહીં સ્થિત આશ્રમ સહિતની માહિતી આપી હતી.
જી બાપુ.
બોલો સનાતન ધર્મ કી જય. મારું નામ દૌલતરામજી મહારાજ છે. ગુજરાતના પાટણ જિલ્લાના મુખ્ય મથકથી સાત કિલોમીટર દૂર નરભેરામ અન્નક્ષેત્ર આશ્રમના નામથી અમારી સંસ્થા સંવંત બે હજાર બત્રીસથી ચાલુ છે અને સમાજમાં જ્યારે જ્યારે અંધશ્રદ્ધાઓથી લોકો દૂર થાય, વ્યસનથી દૂર થાય, કુદરતી આફતોમાં આપણે માનવથી માનવને મદદ કરી શકીએ, ગાયોના ઘાસચારા માટે, ગૌ માતા માટે, દીકરીઓના સમૂહ લગ્નો થાય, સમાજ શિક્ષણ અને સંસ્કારોમાં આગળ રહે અને દેશવાસીઓ એકતાના ભાવથી રહે એવા પ્રયત્નો આ સંસ્થા બે હજાર બત્રીસથી અત્યાર સુધી કરતી આવે છે. અત્યારે પણ કરીએ છીએ અને રામનવમી જેવા પ્રસંગમાં હજારોની સંખ્યામાં જાહેર જીવનમાં કંઈક કરી છૂટવું છે એવી સદભાવનાવાળા પ્રેમી ભક્તો, સંતો, મહંતો, ગિરનારના પણ મહાપુરુષો અહીંયા પગલાં કરેલા છે. આપણું સૌનું જીવન સારું રહે એવા ભેગા મળી અને આપણા દેશવાસીઓની મદદરૂપમાં પણ કોવિડ નાઇન્ટીનમાં WHO સંસ્થા દ્વારા વિશેષ સેવાનું કાર્ય કરવા બદલ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ અમારી સંસ્થાનો સમાવેશ કરવામાં આવેલો છે.
સૌરાષ્ટ્રના અમારા ક્ષત્રિય અને ઠાકોર સમાજમાં પણ સમાજ રત્નનો એવોર્ડ આપ સૌના સેવા સહકારથી મળેલ છે. મારી ઉંમર તો પંચોતેર વર્ષની થઈ જવા આવી છે, પણ હું આપ સૌને વિનંતી કરું છું, જાહેર જનતાને પણ વિનંતી કરું છું, સાધુ સંતોના ચરણો પણ મસ્તક નમાવીને વિનંતી કરું છું, પત્રકાર મિત્રોને, મીડિયાના સૌ સ્વજનોને વિનંતી કરું છું કે ઉત્તરોત્તર આપણા દેશની સંસ્કૃતિનું જતન થાય, આપણા પરંપરાથી આવતી ભારતીય સંસ્કૃતિને આપણે જાળવી રાખીએ, એવા યુવા ધનમાં આ સંસ્કારો જળવાઈ રહે અને આડાઅવળા પરચુણિયા માર્ગોમાં એની શક્તિ ન વપરાઈ જાય એના માટે આપણે એકબીજાના પૂરક બની અને કામ કરી અને આપણી સંસ્કૃતિ હર હંમેશના માટે માનવ માનવના લોહીમાં જાગૃત રહે એવા આપણે બધા પ્રયત્નો કરવા સાથે ભારત માતા કી જય, ગિરનારી મહારાજ કી જય.